Welcome to my new vlog. MBM પરમારમાં તમારું સ્વાગત કરું છું. કેમ છે બધા, મજામાં ને? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દીવાબત્તી થઈ ગઈ છે મસ્ત અને ગોદરા એવું લેવાનું બાકી છે. ભક્તિને આપી દીધું છે, જે હાંજનું વધ્યું હતું તે નાસ્તામાં આપી દીધું છે. અને ખાવું તો તમે કહો એ તો તરેલું એવું ખાવું એના કરતાં મકો જે દાળ ભાત શાક વધ્યું હતું એમાંથી મેં દાળ ભાત આપ્યું છે. સજ સજ વાડકી વાડકી જેટલું વધ્યું હતું તે. અને આપણે નાસ્તો હજુ બનાવવાનો બાકી છે. અને નાહી ધોઈ કાઢ્યા છે, હું ભક્તિ બેવ નાહી ધોઈ કાઢ્યા છે. અને હવે બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. આજે 8:45 જેવી બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અને મારા બ્લોગમાં તમે એટલે કે એન્ડ સુધી, ઠેઠ સુધી તમે જોજો અને બહુ મજા આવશે, બહુ મજા કરીશું. તો ભગુની નવી હેરસ્ટાઈલ, ચોટલી ભક્તિએ છોડી કાઢીને ત્યાં આ જોઈથી એમ થઈ ગયા, આ વાળેથી એમ થઈ ગયા. કેવા લાગે ભક્તિ વાળ, કેવા લાગે ભક્તિ? ભગો, બધાને હાય કહી દે આમ ભારીને. તું હવાર મળી નહીં એટલે એ બધાને દોસ્તોને મળી નહીં ને હવાની પરમાં, તો હાય કહી દે, હાય કે. જો ભક્તિ, કબાટ બંધ કરી દે. તો અત્યારે તો હું કાનીને એમ તો નવરી થઈ જાય, પણ ખાલી સવારે વ્લોગની શરૂઆત કરી હતી ને અત્યારે કંઈ તમે જો વાતચીત નહીં કરી, તો મકો કરી લો. એમ તો 3 વાગ્યા છે, એમ તો કાની જ પરવારી જાય, પણ એ ફોન કાની જોતી હતી, પણ એ વ્લોગ નહોતો ઉતાર્યો. તો મકો તમારી સાથે થોડી ઘણી વાતો કરી દઉં. અને વરસાદ પ્રમાણ મતલબ ચાલુ જ થયું છે એવું લાગે છે મને. તો મિતેશ જે સેકન્ડ શિફ્ટમાં નોકરી, અને આજે સવારે એટલે જ મેં બ્લોગની શરૂઆત કરી ને પછી ખાવા નાસ્તો બનાવ્યો, જમવાનું બનાવ્યું, ખાવા બનાવ્યું, પૂંજા પોતું આ તે બધું કર્યું. અને પછી મિતેશને જો સવાર નાસ્તો વધે, નાસ્તો બનાવેલો હોય તે વધે તો નાસ્તો ભરી આલો, કાં તો બીજો નાસ્તો બનાવેલો એમને ડબ્બામાં ભરી આલો. અને એટલે આજે સવારનો નાસ્તો વધ્યો તો તે ડબ્બામાં ભરી આપ્યો. મિતેશ જે છે સેકન્ડ શિફ્ટમાં નોકરી, અને 3 વાગ્યા જેવા છે એટલે અમે હું ભક્તિ એક એક ઊંઘ લઈને હો ઉઠ્યા. અને ઊંઘ એટલે કેવી એમ ઊંઘ આવે ને એમ એવી એમ બરાબર નહીં. એટલે હવે તમારી સાથે વાત કરીને પછી 3 વાગ્યા છે પછી ઊંઘી જઈશું. પણ હવે તો ફોન ચલાવ્યો, પછી હું ભક્તિ આડો પડે ને મકો ખાલી એમ મીચીને પછી મકો પછી એમ ઊંઘ જેવું બહુ આવ્યું ના એમ, એટલે પછી જાગી જાય. મને અહીંયા આગળ એટલે ઠંડી લાગે, એટલે કે જો વરસાદ પડે, આવડે વરસાદ બંધ છે તો એનો ઠંડો ઠંડો બેવ બારીથી મસ્ત પવન આવે છે, તો ઠંડી નહીં લાગતી, આમ ઠંડક ઠંડક લાગે. એટલે હું પંખો એકનું પંખો ચાલુ કરીને જ બેહું, પણ આજે એટલે એમ ઠંડક ઠંડક લાગે છે એટલે મેં પંખો ચાલુ નથી કર્યો. પણ મારી ભક્તિને પરસેવો પરસેવો થઈ ગયો. જો બોલો, મને સજ્જે નહીં, જો મને સજ્જે પરસેવો નહીં થયો, જેવો હતો એવો મોં છે, સજ્જે પરસેવો નહીં થયો. પણ જો આમાં ભક્તિને કેટલો પરસેવો થઈ ગયો. તો ગાઈસ, આવી રીતે આપણે આંગળીઓ ફોડે ને, આમ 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 કરીને આંગળીઓ ફોડે ને, તો હું એવી રીતે ફોડતી હતી તો ભક્તિ મને જોઈ જાય આવી રીતે આમ આંગળીઓ ફોડવાનું. તો ભક્તિ, ભક્તિ હું ફોડી આપું. ભક્તિ. તો ગાઈસ, બહારનો નજારો બહુ મસ્ત છે, વરસાદ જેવું છે, વરસાદ પડતો નહીં. જો તમે દેખો કેવું છે સૌંદર્ય, બહુ સરસ ટાઉનશીપનું, એકદમ લીલોતરી, એકદમ હરિયાળી અને તમને ઝાડ વધારે પડતા, 100% ઝાડ વધારે પડતા તમને જોવા મળશે અને ઘરો પણ એટલા બધા જોવા મળશે. ઘરો છે, આજે અમે બિલ્ડિંગમાં રહીએ છીએ, 4 4 2 8, 8 તાલી 12, એટલે અમે જે રહીએ ત્યાં 12 ઘરો છે. 3 માળની બિલ્ડિંગ છે, 4 નીચે, 4 ઉપર ને 4 ઉપરની સાઈડ, એવી રીતે 12 ઘરો છે. એ બાજુ બીજા 12 ઘરો છે ને આ બાજુ બીજા 12, એટલે આટલામાં 12 બાદુ 24, 42, 36 ઘર છે. અને પાછું બધું એમ ગોલ ચોપ્પર ઝાડવો અને આગળની સાઈડ જે છે, આગળની સાઈડ ત્યાં બોકડા એક ઝાડ જેવું આપે, એટલે કે એક ઝાડ જેવું હોય અને ચોફેરે પેલું શું કે પેલા ગામડાઓમાં ભાગોર મૂકીને બોકડા, ચોફેર જેવું બોકડા જેવું હોય, વચ્ચે ઝાડ હોય, ચોફેર જેવું બોકડા જેવું હોય બેસવાનું અને મસ્ત રોડ જેવું હોય. પછી ઝાડવા હોય આગળ પાછળ જેવા છે, આમ પાછળ જેવી સાઈડ પર અને પાછળ ઝાડવો હોય અને આગળની સાઈડ જે હોય એ મેં તમને કીધું ને એ. બહાર કંઈ ચકલીનો અવાજ આવે છે. તમે મને એવું લાગે કે ભક્તિ એવું કહે કે મમ્મા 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 જો જો, પણ ચકલી નહીં, એ તો કંઈ બીજું જ બતાડે છે મને. જો ભક્તિ ઊંઘે છે. જો ભક્તિ બંધ નીચે હોવા દીધા, ઉઠ્યા હતા પપ્પા પંપારી હોવા દીધા ને એને પરસેવો બહુ થઈ જાય તે પછી પંખો કરી દીધો મસ્ત અને લાઇટ પણ કરી દીધી. તો જામનગરમાં તો વરસાદ પડે છે. તો આજે, આજે નહીં, કાલે એવું કંઈક ગેસનું બિલ આવ્યું હતું. તો ગેસનું બિલ આવ્યું હતું કેટલા, 257 કે એવું ગેસનું બિલ આવ્યું હતું. તો બોટલ 2 મહિના, 2 મહિના અમારે ચાલે બોટલ. આપણે લઈએ 1000-1100 રૂપિયા, મને નહીં ખબર કેટલા રૂપિયાનું એક બોટલ આવે છે. તો અમે પહેલાં બોટલ યુઝ કરતા હતા, પણ એ ટાઉનશીપમાં ગેસ લાઇનની સુવિધા છે, તો અમે ગેસ લાઇન કનેક્ટ કર્યો. એક મહિનો મંથ જેટલું થયું હશે, એક મંથ જેટલું થયું હશે. તો એક મંથ એ મતલબ નહીં થયું હોય. તો 257 જેટલું એનું ગેસનું બિલ આવ્યું છે. એ વધારે કહેવાય કે ઓછું કહેવાય, તમે કોમેન્ટ કરજો. મતલબ એક મહિનોય નથી હજુ ગેસ વાપર્યો. મતલબ મને બહુ એકદમ ખબર નહીં, એમ નોટિસ કરી રાખવાનું હતું, લખી રાખવાનું હતું. તો 257 જેટલું બિલ આવ્યું છે. હું બોલું ને તે ભક્તિ સાંભળે છે. તો બધાને જ ગુડ નાઇટ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા ઊંઘી જાઓ શાંતિથી અને અમે પણ ઊંઘી જઈએ. તો બાય, બ્લોગનો અંત કરું છું. કાલે નવા બ્લોગમાં મળીએ અને ત્યાં સુધી તમને બધાને બાય બાય.